હર મહાદેવ, કેમ છો તમે બધા મજામાં? હોપ કે તમે બધા મજામાં જ હશો. તો આપણે જો 6 વાગી ગયા છે ને અહીંયા સીડી ઉપર ઊભા છીએ અને આજે વ્લોગ 6 વાગે ચાલુ કર્યો, કારણ કે થોડુંક કામ હતું ને એટલા માટે. ઓકે, આપણે લોટ ચાળી નાખ્યો છે ને હવે આપણે લોટ તૈયાર કરી નાખીએ ફટાફટ. પછી શાક કરવાનું છે બટેટાનું. તો પછી બટેટા હજી તો કમ્પ્લીટ નથી થયા, પછી આપણે સુધારવાના બાકી છે હજી. સુધારીને પછી પહેલાં લોટ બાંધશું, પછી શાક કરશું, બરાબર? ચલો લોટ તૈયાર કરી નાખવી. તો જો અત્યારે છે ને મેં લોટ તૈયાર કરી નાખ્યો છે ને હવે બટેટા સુધારવાના છે. તો ચલો ફટાફટ બટેટા સુધારી નાખવી, બરાબર? મોબાઈલને અહીંયા મૂકી દઉં. ફટાફટ પહેલાં છે ને શાક વઘારશું આપણે અને પછી રોટલી બનાવશું અને પછી રાંધીને છે ને મારે દીવાબત્તી રોજ હું મારા ઘરે દીવાબત્તી રોજ હું જ કરું છું પહેલેથી ને, એટલે અત્યારે તો દીવાબત્તી હું કરું છું, રાતે હું કરું ને સવારે મારા મમ્મી કરે. મને છે ને દીવાબત્તી કરવાનો બહુ શોખ, એટલે હું દીવાબત્તી તો પહેલાં કરું. તમારા ઘરમાં કોણ દીવાબત્તી કરે છે કોમેન્ટ કરજો. મારા ઘરમાં તો હું જ કરું છું પહેલેથી. છે ને મને ગરમી થાય છે, જો ગરમી થાય છે રસોડામાં. રોણી રહોડામાં હલવાણી. અમારે શું કરવું, રસોડામાં તો કાયમ અમે જ હલવાવી છીએ. બટેટા બટેટા મને છે ને બટેટાનું શાક બહુ ભાવે. બટેટાનું શાક ને રોટલી. કારેલાનું શાક ભાવે મને, કારેલાનું શાક મને ભાવે. તો કાંઈ નહીં, ચલો આપણે બટેટા ફટાફટ સુધારી નાખવી. ઓકે, કાંઈ નહીં, ચલો બટેટા સુધારી નાખવીને પછી આગળ બ્લોગ કન્ટિન્યુ કરી, બરાબર? ત્યાં સુધી બાય. જો આપણે શાક છે ને ચડાવી દીધું છે કુકર ઉપર ને હવે ફટાફટ બનાવી નાખી શાક. શાક બનાવી નાખી શાક. મને રાંધતા નથી આવડતું, તો શીખું છું, શીખું છું. શીખવું તો પડે ને રાંધતા. મને એક હાથે નથી ફાવતું બ્લોગ બનાવવું, તોય હું બનાવું છું. કેવી કહેવાય, સારી કહેવાય કે નહીં? તો ચલો આપણે શાક બનાવી નાખીએ ફટાફટ. હજી તો રોટલી બાકી જ છે. 7 વાગી ગયા છે, દીવાબત્તીનો ટાઈમ થઈ ગયો છે, પણ હું રાંધીને પછી જ દીવાબત્તી કરીશ શાંતિથી. ચલો કંઈ નહીં, આપણે શાકને એવું બનાવી નાખીએ. કુકર આપણે થઈ ગયું છે કમ્પ્લેટ. અને હા, આપણે થોડું છે ને થોડુંક આ પડ્યું ને વસ્તુ એ આપણે એના નેઠે મેકી દેવી. રાંધવાનું કામકાજ પતે એટલે આપણે દીવાબત્તી કરવાના છે. હા, એ હા, એ હા. તો ચલો આપણે છે ને આટલું કામ કરી નાખી, પછી રોટલી કરવાની છે હજી. ઓકે, આટલી રોટલી બની ગઈ છે ને અહીંયા એક તાવડી પર છે ને હજી ઘણી બધી બનાવવાની છે. યાર, ગરમી તમે જો બતાય છે, બહુ ગરમી થાય છે ચોક્કસ. તો કાંઈ નહીં, ચલો ફટાફટ બનાવી નાખવી, દીવાબત્તી કરવાનું બહુ મોડું થઈ ગયું છે. ઓકે, તો રાતના 8 વાગી ગયા છે અને અહીંયા જ આપણે બ્લોગ એન્ડ કરવી છીએ આવી નવા બ્લોગ સાથે. Okay, like, share, comment. તો કંઈ નહીં, જય માતાજી, ચલો બાય.